વિદ્યાર્થીઓ અને વાલીઓ, આ વિડીયોમાં આપણે એમબીબીએસની Government GMERS SFI GQ MQ GMERS એમક્યુની fees વિશે ચર્ચા કરીશું. તો ગવર્મેન્ટ કોલેજ 6 જે છે એની ફીસ 25,000 છે અને એનો ક્રમ પણ જે ફિલ થવાનો છે અમદાવાદ, બરોડા, સુરત. હવે જામનગર કોઈ ચૂઝ કરે છે જૂની કોલેજ હોવાના કારણે, તો કોઈ રાજકોટ લે છે અને સૌથી લાસ્ટ ભાવનગર હોય છે, અથવા તો પછી સિલવાસા લે છે જે સાઉથ તરફના હોય, સાઉથ ગુજરાતના, સાઉથ એટલે સાઉથ ગુજરાત, એ સિલવાસા લે છે. એમાં ફક્ત 8 સીટ છે અને એની ફીસ 60,100 છે. બાકી 6 કોલેજની 25,000 છે. જીએમઈઆરએસની 13 કોલેજો છે, બધાની ફીસ 3,75,000 છે જીક્યુની. અને આમાં જે ઉપરની 8 જે છે એ જૂની કોલેજો છે અને નીચેની 5 જે છે એ નવી કોલેજો છે. એટલે તમારી અનુકૂળતાએ તમે લઈ શકો છો. ને આનું પણ જે ક્રમ હોય છે ફિલ થવાનું, સોલા પહેલે, ગાંધીનગર, પછી ગોત્રી, વલસાડ, જુનાગઢ, પછી કોઈ વખત પાટણ ઉપર આવે, હિંમતનગર આવે, જુનાગઢ, જુનાગઢ, પાટણ, હિંમતનગર, આ ત્રણમાં આગળ પાછળ થાય અને સૌથી લાસ્ટ 8માં વડનગર હોય છે. હવે મોરબી, નવસારી, ગોધરા, રાજપીપળા, પોરબંદર બધી એક સાથે જ આવી છે, એટલે જેને જેવું અનુકૂળતા હોય, જે નજીક પડતું હોય તેને પ્રેફરન્સ આપે છે. સૌથી લાસ્ટમાં જનરલી ગોધરા ફિલ થાય છે. અને હવે સેલ્ફ ફાઇનાન્સની વાત કરીએ તો સૌથી ઓછી ફીસ જે છે ગવર્મેન્ટ કોટાની એનએચએલની 8,30,000 છે. બનાસ પાલનપુરની 8,94,000 છે. ભાગ્યોદય કડી જે નવી કોલેજ છે, ગયા વર્ષે આવી છે, એની 9,05,000 છે. ડૉક્ટર કિરણસિંહ પટેલ ભરૂચ 9,50,000 છે. અમરેલી શાંતાબા 9,61,000, જીસીએસ અમદાવાદ 9,74,000, અડાની ભુજ 9,74,000, સીયુ શાહ સુરેન્દ્રનગર 9,74,000, નૂતન વિસનગર 9,75,000, સ્મીમેર સુરત 10,02,000, કિરણ સુરત 10,14,000, અનન્યા કલોલ 10,14,000, સ્વામિનારાયણ કલોલ 10,14,000, પણ હમણાં સુધી કાઉન્સેલિંગમાં આવી નથી, ફર્સ્ટ રાઉન્ડમાં તો નથી. હવે એનએમસીનું અને કોલેજનું સોર્ટ આઉટ થાય તો પછી આગલા રાઉન્ડમાં લાસ્ટ લાસ્ટમાં આવી શકે, જો સોર્ટ આઉટ થઈ જાય તો. અને જે જૂના વિદ્યાર્થીઓ છે એમને કંઈ ગભરાવાની જરૂર નથી, એમનો અભ્યાસ રાબેતા મુજબ ચાલુ રહેશે. જેમણે 2 વર્ષોમાં એડમિશન લીધું છે એમને અભ્યાસમાં કોઈ વાંધો નહીં આવે. આ ફક્ત ચાલુ વર્ષ માટે એડમિશન માટે જે ખામીઓ છે એ સુધારવા માટે એનએમસીએ કહ્યું છે, એ ખામીઓ સુધારી લેશે તો પછી પરમિશન મળી જશે. એએમસી એલજી મોદી સાહેબની જે કોલેજ છે 10,23,000 ગવર્મેન્ટ કોટા, ઝાયડસ દાહોદ 10,49,000, સાલ અમદાવાદ આવી નવી કોલેજોમાં આવી છે, અમદાવાદની નવી કોલેજમાં સાલ ગણાય છે, 10,66,000 છે. એમ કે શાહ અમદાવાદ 10,82,000 છે. એ અમદાવાદની કોલેજોમાં, જૂની કોલેજોમાં સૌથી લાસ્ટ ફિલ થાય છે.
ડૉક્ટર ND Desai Nadiad 10,99,000 છે. પ્રમુખ સ્વામી કરમસદ 11,20,000 છે અને પારુલ વાઘોડિયા બરોડા એ 11,20,000 છે. અને ત્રણેક લાખ તમારે એના એક્સ્ટ્રા પકડવા પડશે, એની યુનિવર્સિટી ફીસ ને હોસ્ટેલ ફીસ ને બધા એક્સ્ટ્રા ખર્ચા કરીને. એટલે પારુલમાં લેવા કરતાં તમને જો જીએમઈઆરએસ એમક્યુ મળતું હોય તો એ 12 લાખ છે અને વાર્ષિક ફી હોસ્ટેલની 12,000 છે, મહિનાના 1,000. એટલે તમને જીએમઈઆરએસ ગવર્મેન્ટ કોલેજ કહેવાય છે, સોસાયટી અને ગવર્મેન્ટ એટલે સેમી ગવર્મેન્ટ, એમાં તમને હોસ્ટેલનો ફાયદો થાય છે અને મેસનો પણ તમારું ઇઝી થઈ જાય છે, ઓછી ફીસમાં થાય છે, તમારે અનુસાર તમે જમી શકો, એટલે તમે બંધાયેલા ના હો. આખા વર્ષની તમારે લોજિંગ ફીસ જે છે આપવાની જરૂર હોતી નથી, મેસ ફીસ આપવાની જરૂર હોતી નથી, જેટલું જમશો એટલું પૈસા આપવાના હોય છે, જીક્યુમાં લો કે એમક્યુમાં લો, બરાબર? એટલે આ પારુલ તો એક મજબૂરીવાળી કોલેજ છે. બાકી બધી જેટલી પણ કોલેજો છે એનો હોસ્ટેલ અને મેસ તમે 1 લાખની આસપાસ પકડો, કોઈનો 1 લાખ હોય, કોઈનું 1.5 લાખ ખર્ચો થાય, કોઈનો 2 લાખ સુધી થાય, બધા એક્સપેન્સ બીજા મળીને. અને પારુલમાં સૌથી વધુ થાય છે. એટલે પારુલ એવી કોલેજ છે જે મજબૂરીમાં તમે લઈ શકો. હવે મેનેજમેન્ટ કોટાની વાત કરીએ. જો જીએમઈઆરએસના મેનેજમેન્ટ કોટા તો 12 લાખ થઈ ગયું. હવે સેલ્ફ ફાઇનાન્સના મેનેજમેન્ટ કોટા જોઈએ તો સૌથી ઓછી ફીસ ભાગ્યોદયની છે, 17,32,000. ગયા વર્ષે જ કાઉન્સેલિંગમાં આવી છે, નવી કોલેજ છે. બનાસ પાલનપુર 18,19,000, જીસીએસ અમદાવાદ 18,27,000, નૂતન વિસનગર 18,75,000, ડૉક્ટર કેસી પટેલ ભરૂચ 19 લાખ, શાંતાબા અમરેલી 19 લાખ, કિરણ સુરત 19,40,000, અનન્યા કલોલ 19,40,000, સ્વામિનારાયણ કલોલ 19,40,000, પણ હજુ સુધી કાઉન્સેલિંગમાં નથી આવી. સાલ અમદાવાદ 19,71,000, અડાની જેમ્સ ભુજ 20,78,000, પારુલ વાઘોડિયા બરોડા મજબૂરીની કોલેજ 20,90,000, ઝાયડસ દાહોદ 20,98,000, એમ કે શાહ અમદાવાદ 21,64,000, સ્મીમેર સુરત 21,96,000, સીયુ શાહ સુરેન્દ્રનગર 22 લાખ, પ્રમુખ સ્વામી કરમસદ 22,30,000, ડૉક્ટર ND Desai Nadiad 22,50,000, NHL Ahmedabad municipal college 25,63,000 વાર્ષિક ફીસ. એએમસી એલજી મોદી અમદાવાદ, મોદી સાહેબના નામની કોલેજની સૌથી હાઈએસ્ટ ફીસ છે મેનેજમેન્ટ કોટામાં, 25,76,000. આમાં જ્યારે પણ તમારું એડમિશન કન્ફર્મ કરવાનું હોય તો આની અડધી ફીસ તમારી જોઈએ. જો ફક્ત ગવર્મેન્ટ કોલેજો છે એમાં ફૂલ ફીસ લે છે, એમાં 25,000 પૂરે ભરવાના હોય. જ્યારે પણ તમે એડમિશન લેશો તો આ જે ફીસ લખી છે એની અડધી ફીસ તમારે પે કરવાની રહેશે. અડધી ફીસ તમે પે કરશો બેંકમાં તો તમારું એડમિશન કન્ફર્મ થશે. એ પ્રોસિજર પછી બતાવીશું. જેમ જેમ રાઉન્ડ ચાલશે તેમ તેમ માહિતી આપીશ. હાલમાં એટલું યાદ રાખો, જેટલી ગવર્મેન્ટ કોલેજ છે એમબીબીએસની, 25,000વાળી કે 60,100વાળી, એ આખા વર્ષની ફીસ ભરવી પડે છે. અને જે સેમી ગવર્મેન્ટ હોય, એ આપણે હોમિયોપેથમાં હોય, એની પણ 35,000 આખી ફીસ ભરવી પડે. આયુર્વેદમાં આખી ફીસ હોય 4,000, એ આખી ફીસ ભરવી પડે. 5,000 હોય, 5,000 આખી ફીસ ભરવી પડે. ફૂલ્લી ગવર્મેન્ટ કોઈ પણમાં હોય, ડેન્ટલમાં 20,000 હોય છે ગવર્મેન્ટની ફીસ, તો 20,000 આખી ભરવી પડે. એટલે ગવર્મેન્ટની ફૂલ્લી ગવર્મેન્ટ જે કોલેજો છે એની પૂરેપૂરી ફીસ વાર્ષિક ભરવી પડે. એમ કે ઓછી ફીસ હોય છે ને, મેક્ઝિમમ 35,000 છે એમાં સેમી ગવર્મેન્ટમાં, એટલે એના માટે આખી ફીસ ભરવી પડે. પણ હવે જીએમઈઆરએસ છે એ સેમી ગવર્મેન્ટ ભલે છે, પણ એની અડધી ફીસ ભરવાની હોય. 375 છે તો 375ના અડધા તમારે ભરવા પડશે. તે પછી સેલ્ફ ફાઇનાન્સ જેટલી પણ કોલેજો છે એની અડધી ફીસ જીક્યુની ભરવી પડે, એમક્યુ હોય તો એમક્યુની અડધી ફીસ ભરવી પડે. હવે એનઆરઆઈ જે છે એમાં સૌથી ઓછી ફીસ જે છે આપણે શાંતાબા અમરેલીની છે, 21 લાખ જેવી ગયા વર્ષે હતી, અને ભરૂચ કિરણની 22,50,000 છે. અને આપણી જેટલી જીએમઈઆરએસ છે એની $25,000 છે. એટલે મારી ગણતરીએ તમે જીએમઈઆરએસમાં એડમિશન લો, એનઆરઆઈવાળાને કહું છું કે તમે જીએમઈઆરએસમાં એડમિશન લો તો વધારે સારું, કેમ કે તમને હોસ્ટેલનો ખર્ચ બચી જશે. કેમ કે હોસ્ટેલની ફીસ ઓછી હોય, મેથ્સની ઓછી હોય, તો એ ખર્ચા તમારા બચશે. અને ગવર્મેન્ટ સેમી ગવર્મેન્ટ હોવાના કારણે તમારે પેશન્ટ ફ્લો જે છે એ સારો મળશે. એટલે એમબી એનઆરઆઈને તો ગાંધીનગરમાં મળી જતું હોય, સોલામાં મળી જતું, પહેલાં સૌથી પહેલાં સોલામાં મળતું હોય, પછી ગાંધીનગરમાં લેતા હોય અને પછી ગોત્રીમાં લેતા હોય. તો આ ત્રણ કોલેજો સૌથી બેસ્ટ હોય, અહીંયા મળી જ જાય છે. પછી વલસાડનો ક્રમ આવે છે. તો એનઆરઆઈ જે છે, જે પૈસા લાખો રૂપિયા ખર્ચવાના છે, તો એ જો જીએમઈઆરએસ લેતા હોય વધારે સારું. હા, પણ કોઈ એવો વ્યક્તિ હોય કે એના હોમ ટાઉનમાં હોય, માન લો હિંમતનગર રહેતા હોય ને ત્યાં જ છે, તો ત્યાં એનઆરઆઈ લઈ લે તો ચાલે. કોઈ વડનગર રહેતો હોય ને એને એવું છે કે નહીં, મારે કંઈ જવું નથી, મારે અહીંયા જ ભણવું છે, તો એ વડનગર લઈ લે તો ચાલે. અથવા જે પોતાના શહેરમાં કોઈ એનઆરઆઈ કોલેજ હોય, જેવી રીતે હવે અડાણી ભુજ દૂર છે, હવે કોઈ કચ્છનો વિદ્યાર્થી હોય, ભુજનો વિદ્યાર્થી હોય, એ વિચારે કે મારે ત્યાં અમદાવાદ સુધી નથી જવું, મારે અહીંયા અડાણી ભુજમાં જ લઈ લેવું છે અને પૈસાની કોઈ તકલીફ નથી, તો અડાણી ભુજ લઈ શકે છે. એ રીતે પોતાની અનુકૂળતાએ હોમ ટાઉનમાં લઈ શકો. બાકી તમે એકેડેમિક જોવા જાઓ અને ખર્ચો ઓછો જોવા જાઓ તો તમે પછી આ જીએમઈઆરએસ તમને સારી પડશે. આ જો આ ફર્સ્ટ રાઉન્ડ છે ને એમબીબીએસ બીડીએસનું છે, આયુર્વેદ હોમિયોપેથનું હજુ વાર છે. ઓલ ઇન્ડિયા કોટામાં પણ એમબીબીએસ બીડીએસનું થશે ને ગુજરાતમાં પણ ફર્સ્ટ રાઉન્ડ એમબીબીએસ બીડીએસનું થશે. પછી ઓલ ઇન્ડિયામાં આયુર્વેદ હોમિયોપેથનું ચાલુ થશે, તે પછી આપણું ગુજરાતનું ફર્સ્ટ રાઉન્ડ આવશે આયુર્વેદ હોમિયોપેથનું. હમણાં રજિસ્ટ્રેશન બધાનું સાથે થયું છે, પણ આયુર્વેદ હોમિયોપેથનું જ્યારે રાઉન્ડ આવશે ત્યારે ચોઇસ ફિલિંગ જુદી કરવાની રહેશે, જેમને આયુર્વેદ હોમિયોપેથમાં લેવું હોય એમના માટે. જે લોકો હમણાં એમબીબીએસ બીડીએસમાં ફોર્મ ભરશે, હવે એની માહિતી આવશે ચોઇસ ફિલિંગ સમયે. જેમ જેમ રાઉન્ડ ચાલશે તેમ તેમ હું તમને આ ચેનલ દ્વારા માહિતી આપીશ. તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, નોટિફિકેશન ઓન રાખો કે જે પણ વેબસાઇટ પર માહિતી આવશે તમને સમયસર મળતી રહે અને તે સમય તમારે શું સમજવાનું હોય તે તમે સમજી શકો.
એટલે નોટિફિકેશન ઓન રાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, લાઈક કરો, શેર કરો અને મારી શુભેચ્છા છે સૌને કે જેનો જેટલો રેન્ક છે એ મુજબ એને સારામાં સારી કોલેજ મળે. આ મેં જો ફીસ જે છે એ ફીસ સ્ટ્રક્ચર જે એફઆરસી આપ્યું છે એ પ્રમાણે લખી છે. હજુ આપણી વેબસાઇટ પર અપડેટ થયું નથી. જ્યારે ચોઇસ ફિલિંગ આવશે ત્યારે એમબીબીએસનું, બીડીએસનું અપડેટ થશે અને જ્યારે આયુર્વેદ હોમિયોપેથનો રાઉન્ડ આવશે ત્યારે આયુર્વેદ હોમિયોપેથનું અપડેટ થશે. જેમ જેમ વેબસાઇટ પર અપડેટ થશે, આમાં કંઈ સુધારો થયો હશે તો હું કરીશ. બાકી એમબીબીએસમાં તો મને નથી લાગતું કે આમાં કોઈ સુધારો થાય. હા, જો જીએમઈઆરએસની ફીસ વધે કદાચ તો 25,000 વધે, 3.75 છે, વધે તો 4 લાખ. મેં જે માહિતી મને મળી હતી ન્યૂઝપેપર દ્વારા, એમાં એવું લખ્યું હતું કે જીએમઈઆરએસની ફીસ જે છે એ જ રહેવાની છે, એટલે ગવર્મેન્ટ કોટાની 3.75 અને મેનેજમેન્ટ કોટાની 12 લાખ. હવે જ્યારે ફીસ સ્ટ્રક્ચર આવી જશે ચોઇસ ફિલિંગ પહેલાં, ત્યારે આપણને એક્ઝેક્ટ ખબર પડી જશે કે આમાં વધારો થયો છે કે નથી થયો જીએમઈઆરએસમાં. બાકી સેલ્ફ ફાઇનાન્સનું તો જે છે એ એફઆરસી આપ્યું છે એ જ આવવાનું છે. બીડીએસનું ફી સ્ટ્રક્ચર નવું અપલોડ થશે તો એ તમને જાણકારી આપીશ. આયુર્વેદ હોમિયોપેથનું જ્યારે પણ થશે, લોઅર ટુ હાયર આ ક્રમમાં હું તમને ફીસ ગોઠવીને આપીશ, જેથી તમને ચોઇસ ફિલિંગમાં ઇઝી રહે. આપણી વેબસાઇટ પર શું છે કે કોલેજ અનુસાર આવી જાય, દરેકની ફીસ સામે લખેલી હોય, પણ એ ઓછી ફીસવાળી નીચે પણ હોય કોલેજો, બરાબર? પણ હું તમને ક્રમમાં ગોઠવીને આપું છું કે સૌથી ઓછી ફીસ પહેલાં લખું છું, પછી એનાથી વધારે, પછી એનાથી વધારે, એ ક્રમમાં હું લખું છું. તમે અહીંયા જોઈ શકો છો. એ જ પ્રમાણે હું તમને બીડીએસનું પણ આપી દઈશ જ્યારે પણ આવશે અને આયુર્વેદ હોમિયોપેથનું પણ જ્યારે આવશે, જ્યારે ચાલુ થશે રાઉન્ડ, ત્યારે હું તમને ક્રમમાં ગોઠવીને આપીશ કે સૌથી ઓછી ફીસ કઈ કોલેજોમાં છે, જેનું બજેટ ઓછું હોય તો તે પ્રમાણે એ ટ્રાય કરી શકે છે. Thank you so much for listening, liking, subscribing.